ahmedabadમાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડતી ફરી એકવાર ઘટના ઘટી. સીસીટીવીમાં કેદ થયા એવા દ્રશ્યો કે જેને જોઈને કોઈ પણ ભયભીત થઈ જાય. ન પોલીસનો ખોફ, ન કાયદાનો ડર. હાથમાં તલવાર દંડા સાથે કર્યો ઘાતકી હુમલો. અમરાઈવાડીના વઢિયાર નગરમાં મચાવ્યો તરખાટ. એ બે આરોપીઓ કે જેઓએ પોતાના અન્ય સાથીદારો સાથે મળીને ahmedabadના અમરાઈવાડીના વઢિયાર નગરમાં કોહરામ મચાવી દીધો. ગૌતમ ઉર્ફે કાળુ જાદવ, રાજ સોલંકી બંને પોતાના સાથીદારો સાથે મળી હાથમાં તલવાર, દંડા અને છરી સાથે લાકડી લઈ એ ઘર પર હલ્લાબોલ કર્યો, જેઓના કારણે કેટલાયના જીવ તાળવે ચોંટી ગયા. ઘટના પહેલી જુલાઈની છે. રાત્રે વઢિયાર નગરમાં બે ટુ વ્હીલર પર આવેલા અસામાજિક તત્વો ખુલ્લેઆમ અપશબ્દોના મારા સાથે હથિયારો લઈ તોડફોડ કરતા જોવા મળ્યા. જો કે આ અસામાજિક તત્વોના કહેરથી બચવા પરિવારે પોતાના ઘરનો દરવાજો તો બંધ કરી દીધો, પરંતુ આ લુખ્ખા તત્વોએ બેખૌફ બની આખી ગલીમાં ખળભળાટ મચાવી દીધો. જે સામે દેખાય તેની પર ઘા કરતા દેખાયા. થોડી જ મિનિટોમાં એવી હદ વટાવી દીધી કે આસપાસના પાડોશીઓ પણ પોતાનો જીવ બચાવવા માટે ઘરમાં પુરાઈ ગયા. જો કે આ દ્રશ્યો એક નહીં, બબ્બે સીસીટીવી કેમેરામાં કેદ થયા. જો કે કેટલાક પાડોશીઓએ દરમિયાનગીરી કરી તો તેઓના ઘર ઉપર પણ હુમલો કરતા ન અચકાયા આરોપીઓ. થોડી જ મિનિટોમાં હથિયારો સાથે હુમલો કરી ફરાર થનારાઓ એવા દ્રશ્યો છોડી ગયા કે તેનો ચિતાર બીજા દિવસે કંઈક આવો જોવા મળ્યો.
અંદર બેઠા હતા અને અમારા બધા ઘરના, મારા મોટા મમ્મી બધા ત્યાં પોલીસ સ્ટેશને હતા સમાધાન માટે. ત્યાં એ છોકરાની મમ્મીને બધા સમાધાન માટે હતા અને અહીંયા એ લોકો બહારથી બહાર છ સાત લુખ્ખાઓને લઈને, તલવાર ખુલ્લી લઈને અહીંયા અહીંયા ઘર પર વાર કર્યો છે. અને અમારા ઘરમાં અમારી જાળી બંધ હતી ને કે અમારા ઘરનાને બધાને મારી જ નાખે. એટલે આ બધું શું થઈ રહ્યું છે?
છ જણા હતા અને મારી કાઢાની ધમકી આપે છે અમને બધાને કે છોડીશું ને હજી તો ફોન કરીને ગાળો બોલે છે, ખુલ્લે એમ દારૂનો ધંધો કરે છે અને કે તમને જીવથી મારી કાઢીશું, કે તમને જીવવા નહીં દે, કે એવી ધમકી આપે છે અત્યારે હાલમાં બી ફોન કરી કરીને.
દુશ્મન સાથે કેમ વાત કરે છે? ગૌતમ જાદવ અને રાજ સોલંકીએ પોતાના સાથીદારો સાથે મળી જીતેન્દ્ર સોલંકી તથા તેના પરિચિતોના ઘરે હુમલો કર્યો. ફરિયાદી જીતેન્દ્રના કહેવા મુજબ મુખ્ય આરોપી ગૌતમના દુશ્મન શૈલેષ ઉર્ફે ડેની સાથે તેના સંબંધો હતા, જે ન રાખવા આરોપીઓએ ધમકી આપી હતી.
મારો ભાઈબંધ છે એક શૈલેષ કરીને, આ વ્યક્તિને એની જૂની અદાવત છે બંને જોડે, બરાબર. તો એ ગૌતમ ઉર્ફે કાળિયો મને એમ કહેતો હતો કે તું આ વ્યક્તિ જોડે જઈશ નહીં એમ, આના આની જોડે બહુ ફરીશ નહીં, નહીંતર કે તને મારી નાખીશ એમ. દારૂની માથાકૂટ હતી. આ ગૌતમ દારૂ વેચે છે વઢિયાનગરમાં, તો શૈલેષે એને એમ કીધું કે ભાઈ તું દારૂ ના વેચીશ કે અહીંયા આપણા સોસાયટીમાં. પણ આ ગૌતમ ઉર્ફે કાળિયો એમ કહેતો હતો કે ના હું વેચીશ કે, બસ આ વાત હતી.
મારો ભત્રીજો જીતેન્દ્ર હીરાભાઈ સોલંકી, તેનો મિત્ર છે શૈલેષ કુમાર ઉર્ફે ડેરિંગ. હવે એ બંને મિત્ર છે. એ વસ્તુને લઈને ગૌતમ ઉર્ફે કાળુ પ્રવીણભાઈ જાદવ મારા ભત્રીજા જીતેન્દ્રને કહે છે કે તું આની સાથે ફરીશ તો તને જાનથી મારી નાખીશ. મારા ભત્રીજાએ કહ્યું કે ભાઈ, મારે કંઈ લેવા દેવા નથી, તો મને કેમ તું મારી નાખવાની ધમકી આપે છે? એ પછી મારા છોકરાને ફોન કરી કરીને ધમકી આપતો હતો.
ઘરમાં તોડફોડ અને અનેક વાહનોને નુકસાન પહોંચાડનાર આરોપીઓ ahmedabad છોડે તે પહેલા જ તેઓને દબોચી લેવાયા છે.
જે આ આરોપ ફરિયાદી છે એ આરોપીનો કોઈ દુશ્મન છે, એની જોડે ફરતા હતા, તેનું મન દુઃખ રાખીને લોકોએ ગઈકાલે એમના ઘર ઉપર હુમલો કરેલો હતો. જે બાબતે એમની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એમાંથી જે બે આરોપી છે, ગૌતમ જાદવ અને દર્શન શ્રીમાળી, જે બંને પણ ત્યાં જ વઢિયારીનગરમાં જે ફરિયાદી રહે છે એના ઘર પાસે જ રહે છે, એ બંનેને અરેસ્ટ કરવામાં આવેલા છે.
દુશ્મનાવટમાં આખો ખેલ આરોપીઓએ ખેલ્યો હોવાનું પોલીસ તપાસમાં હાલ તો બહાર આવી રહ્યું છે. ત્યારે આરોપી અગાઉ દારૂના ધંધા સાથે સંકળાયેલા હોવાના પણ આક્ષેપ થયા છે. ત્યારે આ હુમલા પાછળનું કારણ ફક્ત દુશ્મન સાથે સંબંધ રાખવાનો છે કે પછી અન્ય કોઈ? પરંતુ અમરાઈવાડીમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક એ હદે જોવા મળ્યો કે આખા ahmedabadમાં ચર્ચાનો વિષય બની ગયો. ahmedabadથી નવીન ઝા, ગૌતમ શ્રીમાળી અને પ્રણવ પટેલ, news eighteen Gujarati.